નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં Trumpએ જે પલટી મારી છે અને ન્યૂયોર્કના ચૂંટાયેલા મેયર Zohran Mamdani એમને એ મળ્યા અને રાજીના રેડ થઈ ગયા. મમદાનીની વિરુદ્ધમાં એમણે છે ને ખૂબ પ્રચાર કર્યો. એમની રિપબ્લિકન પાર્ટીના ઉમેદવાર તો ન્યુયોર્ક સિટીના મેયર તરીકે જીતી શકે એવી સ્થિતિમાં નહોતા જ નહોતા, પરંતુ મમદાનીની વિરુદ્ધમાં જે ડેમોક્રેટ પાર્ટીના બીજા ઉમેદવાર હતા જે હારી ગયા હતા, પાર્ટીની અંદર પણ સ્પર્ધા હોય છે, એમને અમેરિકાના રાષ્ટ્રપતિએ ટેકો આપ્યો. મમદાનીને જેહાદી કહ્યા, મમદાનીને એમણે 'કમ્યૂનિસ્ટ' કહ્યા. મમદાની એ ગુજરાતી મૂળના, કંપાલામાં જન્મેલા, અમેરિકાના ન્યુયોર્કમાં વસતા, ત્યાંની વિધાનસભા જે છે એના ધારાસભ્ય છે ન્યુયોર્કના, અને ન્યુયોર્કના મેયર તરીકે એમણે ત્યાંની પ્રજાને ઘેલી કરી. આપણા જે હિન્દુ ભાઈઓ ત્યાં રહે છે એમના સિવાય કૌશિક અમીનના કહેવા મુજબ, કૌશિકભાઈ તો ન્યૂ જર્સીમાં રહે છે ને ન્યુયોર્કના પ્રવાહોથી વાકેફ છે, એમણે આપણી સાથેની ચર્ચામાં પણ એ વાત કરી હતી કે ત્યાંના જે ભારતીયો હિન્દુઓ એ જે છે એ મમદાનીને ટેકો નહોતો આપી રહ્યા, પરંતુ એનાથી વિપરીત યહૂદીઓ જેને ઇસ્લામ સાથે બાપે માર્યા વેર છે એ Zohran Mamdaniને ટેકો આપી રહ્યા હતા. જેન જી એ મમદાનીને પક્ષે, એટલે એમનો ભવ્ય વિજય થયો અને 1 જાન્યુઆરી 2026ના રોજ એ ન્યુયોર્કના મેયર તરીકે સ્થાન ગ્રહણ કરશે, હોદ્દો ગ્રહણ કરશે. એમની મુલાકાત થઈ પ્રેસિડેન્ટ સાથે, પ્રેસિડેન્ટ ટ્રમ્પ સાથે. આ મુલાકાત ઉપર ચોફેરથી નજર હતી બધાની.
અમેરિકી મીડિયાની પણ નજર હતી, પરંતુ અમેરિકી મીડિયા માટે વ્હાઇટ હાઉસના દ્વાર ખુલે એ પહેલા ઓફ the record એમની મુલાકાત થઈ અને મુલાકાત બહુ જ હૂંફાળી રહી એવું બંને જણાએ જે પ્રેસ સમક્ષ બ્રીફિંગ કર્યું. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ એ બેઠા હતા એમના આસન પર અને મમદાની વિવેક ખાતર એ પ્રેસિડેન્ટની પાસે ઊભા રહ્યા હતા. તમે એ થંબનેલમાં એ તસવીરો જોઈ શકો છો. એમની વચ્ચે જે ચર્ચાઓ થઈ એમાં એનો નિષ્કર્ષ એ છે કે ટ્રમ્પભાઈએ જે ધમકીઓ આપી હતી, ચૂંટણી વખતે ધમકીઓ આપી હતી, ચૂંટણી થાય પહેલા ધમકીઓ આપી હતી કે હું છે ને ફેડરલ ગવર્મેન્ટ તરફથી ન્યુયોર્કને મદદ નહીં કરું, જો મમદાની જીતશે તો હું આમ નહીં કરું, તેમ નહીં કરું. અને મમદાની પણ એ માઈનો લાલ મહેબૂબ મમદાની અને પંજાબી ફિલ્મ મેકર મીરા નાયરનો એ દીકરો, અને એમના ઘરમાં હિન્દુસ્તાની બોલાય. મુસ્લિમ હોવાને કારણે એમને ટ્રમ્પભાઈ જેહાદી ગણાવે અને એમની વિરુદ્ધમાં પ્રચાર કરે, અને છતાં એ જ્યારે જીતે છે ત્યારે હવે 1 જાન્યુઆરી 2026ના રોજ એ હોદ્દો ગ્રહણ કરશે. અમેરિકામાં એ વ્યવસ્થા છે કે ઇલેક્શન પહેલા થઈ જાય. તમને ખબર છે કે રાષ્ટ્રપતિનું પણ ઇલેક્શન પહેલા થાય અને એની હોદ્દો ગ્રહણ કરવાની તારીખ એ નિશ્ચિત હોય છે. એટલે મમદાની અને ટ્રમ્પભાઈ એમની વચ્ચે જે સંવાદ થયો, એમણે પ્રેસિડેન્ટ ટ્રમ્પે કહ્યું પણ ખરું કે હા, મેં એમને કમ્યુનિસ્ટ કહ્યા હતા, પરંતુ મારી દ્રષ્ટિએ he is going to do a great job. અને એ કહે છે કે "I feel very confident that he can do a good job." President Trump A Mamdani થી વારી ગયા હોય એવું લાગે. I think he is going to surprise some conservative people એમ કહીને પણ એ ઓવલ ઓફિસમાં એમને જ્યારે મળે છે અને પત્રકારોની સામે એ રજૂઆત કરે છે, પત્રકારો પૂછે છે કે મમદાની, તમે પ્રેસિડેન્ટને જે એમના વિશે જે વિશેષણો કહ્યા હતા એ વિશેષણો એ તમે એને વળગી રહો છો હજુ પણ, કારણ કે એમણે જે પ્રેસિડેન્ટ વિશે પણ અપમાનજનક નિવેદનો કર્યા હતા, પરંતુ પ્રેસિડેન્ટ ઇન્ટરવીન કરે છે અને કહે છે કે ના ના, એમાં એના કરતા પણ ભૂંડા શબ્દ પ્રયોગો મારે માટે ઘણા બધા લોકોએ કહ્યા છે. એટલે હું માનું છું કે એમણે જે મને ફાસિસ્ટ કહ્યો એ ફાસિસ્ટ કરતા પણ એણે બીજા લોકોએ મને વધારે ભાંડ્યો છે. એટલે જ્યારે એના વિશે મમદાની ખુલાસો કરવા જતા હતા ત્યારે પ્રેસિડેન્ટ ટ્રમ્પ એમ કહે છે કે જસ્ટ સે યસ, કે તમે છે ને એમ કે ફાસિસ્ટ કયા હતા, હા હા કયા હતા. અને એ કહે છે કે it is okay. એમ બંને વચ્ચે જે સંવાદ થયો, મને લાગે છે કે આ અમેરિકાની ડેમોક્રેસી એની તાસીર છે કે આપણે ત્યાં જે રીતે વિપક્ષ મુક્ત ભારત કરી દેવાની નરેન્દ્ર મોદી અને અમિત શાહની જે ચાલ છે અને યેન તેન પ્રકારેણ SIR નું ડેંગુ જે ઘાલ્યું છે, એનાથી જે લોકોના વોટ કાપી નાખે, તમને છે ને બિહારના વિશે આપણે કહીશું, 128 બેઠકો એનું વર્ણન કરીશું આપણે એક બીજા એપિસોડમાં, કે જેટલા SIR માં જેટલા મતદારોના નામ કાપી નાખવામાં આવ્યા હજારોની સંખ્યામાં, અને ગુજરાતમાં પણ એ જ ખેલ ચાલી રહ્યો છે, મુસલમાનોના નામ કાપી નાખવાના. મારા રિક્ષા ડ્રાઈવર ખેરાલુમાં પણ એમના નામ પણ કાપી નાખવામાં આવ્યા છે, એમને મળતા નથી, એમનું નામ નથી મળતું, એમણે તો વોટિંગ કર્યું છે. છતાં અમે તો એમ કહીએ છીએ કે તમે લોકો બધા દસ્તાવેજો લઈને વિપક્ષના નેતાઓને કે સત્તા પક્ષના નેતાઓને લઈને તમે છે ને તમારા નામ મતદાર યાદીની અંદર આવતી મતદાર યાદીમાં પણ આવે એ માટે છે ને લડત ચલાવજો.
કારણ કે SIR થી નામો કાપી નાખવાના મતદાર યાદીમાંથી અને જીતવા, બિહારનો ખેલ, SIR નો ખેલ, એના વિશે આપણે વધુ વાત જરા વિગતે કરવાના છીએ, એટલે હું આ તબક્કે એ ડાયવર્ઝન લેતો નથી. પણ ટ્રમ્પભાઈ અને મમદાની જ્યારે મળે છે અને જે સંવાદ, એમનો લાંબો સંવાદ, ફોક્સ ન્યૂઝ, હું ખાસ કરીને બંનેની મુલાકાત વિશે ફોક્સ ન્યૂઝ ઉપરના સમાચાર વાંચવાનું પસંદ કરતો હતો, કારણ કે ફોક્સ ન્યૂઝ એ પ્રેસિડેન્ટ ટ્રમ્પની લાડકી સમાચાર સંસ્થા છે. આપણે ત્યાં જેમ સરકારની લાડકી સમાચાર સંસ્થા ANI છે, પછી સરકારમાં ડોક્ટર મનમોહન સિંહ પ્રાઇમ મિનિસ્ટર હોય કે એન્ટાયર પોલિટિકલ સાયન્સની ડિગ્રી ધરાવનાર, માસ્ટર ડિગ્રી ધરાવનાર નરેન્દ્ર મોદી પ્રાઇમ મિનિસ્ટર હોય, ANI એ એમની કયાગરી થઈને રહે છે અને સતત સરકારના સમાચારોને પ્રોમિનન્સ આપે છે. એ રીતે આ ફોક્સ ન્યૂઝ પણ એમની લાડકી છે, એટલે એમાં જે કહેવામાં આવ્યું હોય એ, આમ તો બીજા ન્યૂઝ માધ્યમો એનો પણ અમે ઉપયોગ, ન્યુયોર્ક ટાઈમ્સ અને ગાર્ડિયન, the Guardian એના સમાચારો અથવા બીબીસીના સમાચારો પણ અમે એનો અધ્યયન કર્યું. પણ એકાએક ટ્રમ્પભાઈનો હૃદય પરિવર્તન થઈ ગયું હોય એવું જરૂર લાગ્યું. અને એ કહે છે કે છેવટે તો એ એમ કહે છે કે મને ન્યુયોર્કમાં રહેવું ગમશે અને મમદાનીના ન્યુયોર્કમાં હું રહીશ, મને ન્યુયોર્કમાં રહેવાનું ગમે. ટ્રમ્પભાઈનું હૃદય પરિવર્તન આટલી હદે થઈ ગયું એ તો જરા ચમત્કાર કહેવાય. પ્રેસિડેન્ટે કહ્યું કે Mamdani is going to surprise some conservative people actually and some very liberal people. એ બહુ સારું કામ કરશે. અને Mamdani પણ કહે છે કે I think both President Trump and I, we are very clear about our position and our views. And what I really appreciate about the president is the meeting that we had focused not places of focus not on places of disagreement, which there are many, and also focus on the shared purpose that we have in serving the New Yorkers.
જેમ "મેક અમેરિકા ગ્રેટ અગેન" એમ કે છે ટ્રમ્પ, એ રીતે એમણે પાછું એમ કહ્યું છે કે "Make New York great again" એ મમદાની એમ કરીને રહેશે. મને લાગે છે કે મમદાની ને 85 લાખ લોકો નું જે નગર છે ન્યુયોર્ક, એની આર્થિક રાજધાની કહી શકાય, એને કઈ રીતે એ એમાં પરિવર્તન લાવી શકે છે, એ એનું કઈ રીતે નોખું બનાવી શકે છે, એમની જે યોજનાઓ છે, કારણ કે પોતાને છે ને સોશિયલિસ્ટ ગણાવે છે અને એ પોતાની વાત, પોતાનો એજન્ડા છે ને એને કઈ રીતે લાગુ કરશે એ આપણે હવે જોવાનું છે. પરંતુ મમદાની જે પ્રકારે પોતાની વાત લઈને, પોતાનો એજન્ડા લઈને, તમને ખ્યાલ હશે કે મમદાનીએ જ્યારે શરૂ કર્યું ત્યારે એમને 1% વોટ પણ નહોતા મળ્યા. ઓર કારવાં બનતા ગયા શરૂઆતમાં, કારણ કે અમેરિકામાં તો પોલ થાય છે અને શરૂઆતના પોલમાં એમને 1 ટકો વોટ પણ નહોતા મળ્યા અને પછી તો 50% વોટને પણ પાર કરીને એ જીતી ગયા. એટલે આપણે તો ગૌરવ અનુભવીએ, કારણ કે ગુજરાતી મૂળના એક મેયર અને મુસ્લિમ મેયર એ સદીમાં પહેલી વખત ન્યુયોર્કમાં, ન્યુયોર્ક શહેરને મળે છે. એટલે ગુજરાત માટે ગૌરવ છે, દેશ માટે ગૌરવ છે. પરંતુ એ મુસ્લિમ હોવાને કારણે સત્તાધીશો જે છે આપણે ત્યાંના, એ લોકો એને ગૌરવ તરીકે ગણતા નથી, પણ ત્યાંના યહૂદીઓ જે છે એ લોકો એને ગૌરવ તરીકે જરૂર ગણે છે અને મમદાનીને સમર્થન આપે છે. મને લાગે છે કે એમની યોજનાઓ છે, Trumpએ કહ્યું છે કે "The better he does, the happier I am" અને હું એમની યોજનાઓને સમર્થન આપીશ. પહેલા એમ કહેતા હતા કે હું ટેકો નહીં આપું, હું ફાઇનાન્સ કાપી નાખીશ, હું છે ને એમની યોજનાઓને નો અમલ ન થાય એ રીતે ફેડરલ જે બજેટ હોય એ એમને માટે નહીં આપું. આ બધી વાતોની ધમકીઓ એમણે આપી અને છતાં 34 વર્ષના મમદાની જીતી ગયા. એટલે એ એમની સાથે એમણે જ મુલાકાત માંગી હતી ટ્રમ્પની, પ્રેસિડેન્ટ ટ્રમ્પની, અને એ હવે સારી રીતે સુમેળથી કામ કરે એવી એમ એક ભૂમિકા રચાઈ છે. અને મને લાગે છે કે આપણા દેશથી વિપરીત આપણે ત્યાં વિપક્ષી સરકારો જે રાજ્યોમાં હોય એ રાજ્યોને કઈ રીતે નરેન્દ્ર મોદીની સરકાર કનડે છે અથવા તો બજેટ ઓછું આપે છે અથવા તો ફંડિંગ ઓછું કરે છે અને એ એમના જે નેતાઓ છે એમને પાછળ ઈડી, સીબીઆઈ, એનઆઈએ આ બધું લગાડી દે છે. એના ઘણા બધા ઉદાહરણો તમે જાણો છો. પરંતુ અમેરિકામાં લોકશાહીની રીતે ભલે ટ્રમ્પભાઈ છે ને એને અમારા મિત્ર કૌશિક અમીન ઉરાંગ ઉટાંગ કહેતા હોય, આ ડાળેથી પેલે ડાળે હુકાહુક કરતા હોય એવું લાગે, એ ગમે ત્યારે ગમે તે ભૂમિકા લે છે. પરંતુ મમદાનીના સંદર્ભમાં એમણે મુલાકાત પછી જે સૌહાર્દપૂર્ણ મુલાકાત રહી એ પછી જે નિવેદનો કર્યા, મમદાની માટે જે હૂંફ બતાવી એને આપણે આવકારીએ છીએ. અને હું માનું છું કે ન્યુયોર્ક માટે પણ, ન્યુયોર્કમાં વસતા લોકો માટે પણ આ મમદાની અને ટ્રમ્પ એમનો સહયોગ એ મળશે અને એક I mean એમનું જે સ્વપ્ન છે કે "Make New York great again" એ થઈને રહેશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો, કારણ કે આપણે ટકોરા બંધ સાચી વાત કહીએ છીએ. નમસ્કાર.